સુરત શહેર કોંગ્રેસ દ્વારા પ્રજાસત્તાક દિવસની ભવ્ય ઉજવણી કરાઈ. નાનપુરા મક્કાઈ પુલ પાસે શહેર કોંગ્રેસ કાર્યાલય ખાતે ધ્વજારોહણ યોજાયો હતો. મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
પ્રજાસત્તાક દિનના પાવન અવસર પર સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ભવ્ય ઉજવણીના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ અંતર્ગત સુરત શહેર કોંગ્રેસ કાર્યાલય ખાતે સવારે 9 કલાકે ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. કોંગ્રેસ પક્ષ સાથે જોડાયેલા તમામ કાર્યકરો અને આગેવાનોને તેમના વોર્ડના વિસ્તારોમાં પણ પ્રજાસત્તાક દિન નિમિત્તે ધ્વજારોહણ કાર્યક્રમ યોજવા સૂચના પણ આપવામાં આવી હતી. શહેર કોંગ્રેસ સમિતિના નિયત કાર્યક્રમ પૂર્ણ થયા બાદ વોર્ડ સ્તરે કાર્યક્રમ યોજાયો હતો. આ સૂચના ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી અમિતભાઈ ચાવડા દ્વારા આપવામાં આવી હોવાનું જણાવવામાં આવ્યું છે. દરેક વોર્ડના કાર્યક્રમનું સ્થળ અને સમયની વિગતો કોંગ્રેસ અગ્રણી સંતોષ પાટીલે નોંધાવી હતી. 26મી જાન્યુઆરીના પ્રજાસત્તાક દિનની ઉજવણીમાં વધુમાં વધુ કાર્યકરો જોડાય અને દેશભક્તિની ભાવના સાથે કાર્યક્રમ સફળ બનાવ્યો હતો.
દિવસ નિમિત્તે હું આપ સૌને શુભેચ્છા આપું છું. આજનો દિવસ એ આપણો પ્રજાસત્તાક દિવસ છે, જેમાં આપ સૌ જાણો છે કે કોંગ્રેસ પાર્ટીએ આઝાદીની લડાઈમાં જે રીતે આપણને અંગ્રેજોની સામે જે આપણા ઉપર શાસન કરતા હતા, જે આપણા અધિકારો છીનવી અને આપણા બધા જ અધિકારો પર અને આપણા ઉપર શાસન કરતા, ત્યારે કોંગ્રેસ પાર્ટીએ લડાઈ લડી, આંદોલન કર્યું અને આઝાદી મેળવી. ત્યારબાદ સત્તા કોંગ્રેસ પાસે આવી અને કોંગ્રેસ પાર્ટી એટલે લોકોની પાર્ટી, એ લોકોના અધિકાર અને લોકોના તમામ, આપ સૌ જાણો છો, હક માટે બંધારણ બનાવ્યું હતું. તેનું 26મી જાન્યુઆરીએ એનું ઇમ્પ્લિમેન્ટ થયું હતું. તો જ્યારે આપણે વર્ષો વર્ષ લોકોની ભાગીદારીમાં, લોકોની સાથે અને લોકોને લઈને જે બંધારણને રાખી અને લોકોના અધિકાર આપ્યા, લોકોને હક આપ્યા અને એમને ખૂબ પ્રગતિ કરી, જ્યારે ભારત દેશની આજે છેલ્લા 10 વર્ષથી આપ સૌ જાણો છો કે જે સત્તાધારી પક્ષ.